વાલા મિત્રોને જય શ્રી મેલડીમાં. તો અત્યારે છે ને બપોરનો સમય થઈ ગયો છે, યાની કે બાર વાગી ગયા છે ને હું આવી ગઈ છું અમારા ઘરે જમવા માટે. અને આજે મારા જમવામાં શું શું છે, ચાલો મિત્રો હું પણ તમને પણ બતાવું. તો આજે છે ને મેં મારા માટે સ્પેશિયલ સેવ ટમેટાનું શાક બનાવ્યું છે, જોઈ લો કેટલું મસ્તનું છે આજે સેવ ને ટમેટાં. અને મને હરખી રીતે બતાવતા પણ નથી આવડતું. અને બીજું બીજું આ વસ્તુ છે એ મારા પપ્પા છે ને બજારમાંથી લાવ્યા છે, એ પણ હું તમને બતાવી રહી છું. એમાં છે કઢી, આ છે કઢી અને એની સાથે છે ખાવાનું, એ પણ હું તમને બતાવું. આને વડા કે કે ભજીયા જેવું છે, આ ભજીયા કે વડા એ મને કાંઈ ખબર છે નહીં. મારા પપ્પા લાવે છે ગરમ ગરમ છે અત્યારે તો બે ત્રણ છે. આવું છે મારું જમવાનું. અને બીજું તો સાંપડ પણ મારા પપ્પા લાવ્યા છે. જો આવું છે મારું જમવાનું. તમને હું મારી થાળી જ બતાવી દઉં છું, જોઈ લે. આ મને બહુ જ ભાવે. જય મેલડીમાં. અને રોટલો છે, સાથે લીંબુ પણ છે. તો આવું છે મારું જમવાનું. તમને બધાને ગમ્યું કે નહીં ગમ્યું મને તો કાંઈ ખબર છે નહીં, પણ મને તો હા મને સેવ ટમેટાનું શાક બહુ જ ગમે, એટલે બહુ જ ગમે. કેમ કે બાર તો વાગી ગયા છે. ચાલો મિત્રો, તમે પણ લોકો જમવા માટે આવી જાઓ જમવા માટે. આ છે મારી થાળી. તમને ગમે કે નહીં ગમે મને તો કાંઈ ખબર છે નહીં, મને તો બહુ જ ગમે. હાલો, બાર તો વાગી ગયા છે ક્યારના. ભણવાવાળા છોકરાની પણ રમવાની છુટ્ટી પણ અહીંયા થઈ ગઈ છે અમારા નજીક જ. મતલબ નાના નાના છોકરાઓ ભણવા માટે આવે છે.
Bye.
Bye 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 bye. જો છોકરા આવે છે નાના નાના, એ મને બાય બાય કરે છે, તો હું એમને પણ બાય બાય કરું છું. તો મને તો જોરદાર ભૂખ લાગી છે, તો હું હવે જાઉં છું જમવા માટે. મારી મમ્મીએ તો જમી લીધું, હું જ એક લેટ છું, કેમ કે સવારમાં વહેલી સવાર તો દાળ અને ચોખા બનાવ્યા હતા, એ તો મને પસંદ આવ્યા નહીં. તો મેં મારા માટે મારો પલાયો તો બકાલું, એટલે મેં મારા માટે સેવ ટમેટાનું શાક બનાવ્યું હતું. મારી મમ્મી તો જો જમીને ફરે છે ક્યારની, હું એક જ બાકી છે. ચાલો મિત્રો, તમે પણ લોકો જમવા માટે, હું પણ જમવા માંડું છું. બાય બાય, જય શ્રી મેલડીમાં.